ગુજરાતમાં મોટું અલર્ટ, હવામાન વિભાગની મોટી આગાહી, આટલા વિસ્તારમાં મોટું તોફાન અને આટલી તારીખે મોટી આગાહી કરવામાં આવી છે. આટલો ધોધમાર વરસાદ, ચોમાસામાં અલર્ટ, એક મહિનો મોટી આગાહી, દેશમાં ભારે વરસાદની આગાહી છે. આ ફાટ્યું જુઓ, અંબાલાલ પટેલની મોટી આગાહી. તો મિત્રો, ચાલો જાણીએ તો આજના વિડીયો. મિત્રો, ગુજરાતમાં મોટું અલર્ટ, અમદાવાદમાં છેલ્લા ગુજરાતમાં કેટલાક દિવસમાં દરમિયાન જોર ઘટ્યું છે અને આ શનિવાર રક્ષાબંધન તહેવાર આવી રહ્યો છે ત્યારે તમામ ગુજરાતીઓને મનમાં થાય છે કે શનિવારે ગુજરાતમાં કેવો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા આ સપ્તાહ માટે શનિવારે સીધી ભારે વરસાદની ચેતવણી એલર્ટ બહાર પાડવામાં આવ્યું નથી અને આવ્યું. આ સાથે જીવાદોરી સમાન નર્મદા નદી પર સરદાર સરોવર ડેમ પાણીના ઓછા 15 દરવાજામાં 5 દરવાજા પણ બંધ કરવામાં આવ્યા છે. મિત્રો, વાત કરીએ બીજા સમાચારની, તો મિત્રો, બીજા સમાચારમાં આપણે જાણીએ તો હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન વિભાગે માહિતી પ્રમાણે આજના 9 ઓગસ્ટ સુધી ક્યાંય પણ ભારે વરસાદની આગાહી નથી અને 9મી ઓગસ્ટે રક્ષાબંધન ગુજરાતમાં રાજ્યમાં તમામ છોટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ ત્રીજા ચોથા સમાચારની, તો મિત્રો, ત્રીજા ચોથા સમાચારમાં આટલા વિસ્તારમાં મોટું તોફાન. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે સોમવાર ઉત્તરના ગુજરાતમાં જેટલા એટલા બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, ખેડા, અમદાવાદ અને પંચમહાલ છે. સૌરાષ્ટ્રના તમામ એટલા કે જામનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, સુરેન્દ્રનગર, અમદાવાદ, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, ગીર સોમનાથ, બોટાદ સ્થળો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે. અને તો દક્ષિણ ગુજરાતમાં વડોદરામાં છોટા ઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જેવા વિસ્તારમાં પણ છૂટાછવાયો વરસાદ જોવા મળશે મિત્રો. અને કચ્છ જિલ્લામાં છૂટાછવાયા પણ વરસાદ પડવાની આગે શક્યતા રહી છે. મિત્રો, વાત કરીએ બીજા સમાચારની, તો મિત્રો, આ તારીખે આવશે મોટું તોફાન. જો 8મી 9મી તારીખે કરીએ તો આ 2 દિવસ ગુજરાતમાં બે પણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવતી નથી અને 9મી તારીખે તમામ જિલ્લામાં અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ બીજા સમાચારની, તો મિત્રો, ચોમાસાની અસર વર્તાય. ગુજરાતના સહિત દેશમાં સાર્વત્રિક ચોમાસાની અસર વર્તાઈ રહી છે. દેશના વિવિધ રાજ્યને ભારે અતિભારે વરસાદ છે અને 4 ઓગસ્ટ 2025ના રોજ દિલ્હી સહિત ઘણા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાયો છે મિત્રો. અને ભારતીય હવામાન વિભાગે આઈએમડી એટલે 10 ઓગસ્ટ સુધી વરસાદની આગાહી જોરથી કરવામાં આવી છે, જેના કારણે દેશના વિવિધ રાજ્યોમાં હળવાથી અતિભારે વરસાદની શક્યતા પણ જોવા મળવાની છે મિત્રો. તો હવે વાત કરીએ બીજા સમાચારની, તો મિત્રો, ગુજરાતમાં એક મહિનો મોટી આગાહી. ગુજરાતમાં વાત કરીએ તો હવામાન વિભાગે 5થી 8 ઓગસ્ટ દરમિયાન રાજ્યના અનેક જિલ્લામાં હળવાથી મધ્યમ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં રાજ્યના રાજસ્થાન સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે ગુજરાતમાં ચોમાસામાં પર થઈ રહી. હાલ ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઓછી છે અને જોકે સર્જાયેલા સર્ક્યુલેશનના કારણે ગુજરાતના કેટલાક જાહેર હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે દેખાઈ રહ્યો છે અને ગુજરાતમાં રવિવાર સુધી વરસાદની પણ શક્યતા. દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ ભારે વરસાદની આગાહી છે અને સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠા વિસ્તારમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર અને દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, વલસાડ અને ગાજવીજ સાથે ત્યાં વધારેમાં વધારે વરસાદ આવવાની શક્યતા જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ બીજા સમાચારની, તો મિત્રો, દેશમાં ભારે વરસાદની આગાહી. આઈએમડીના દ્વારા જાહેર કરાયેલા તાજેતરના આગાહી પ્રમાણે 3 દિવસ એટલે કે 7 ઓગસ્ટ સુધી હિમાચલ પ્રદેશમાં, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને ભારે અતિભારે વરસાદની શક્યતા છે. અને ખાસ કરીને 4થી 5 ઓગસ્ટ રોજ ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી પડી, ગુજરાતમાં વરસાદ પડી શકે છે મિત્રો. આ ઉપરાંત 5થી 6 ઓગસ્ટ કેરળ, તમિલનાડુ ઘાટ વિસ્તારમાં અતિ ભારે વરસાદની શક્યતા છે અને 7 દિવસ ઉત્તર પૂર્વ ભારતમાં પણ માહોલ રહેશે, જેવા કે કોકણ અને ગોવામાં, મહારાષ્ટ્રમાં કેટલાક ભાગોમાં 7થી 8 દિવસ આગાહી રહ્યો છે. આ ફાટ્યું જુઓ મિત્રો, તો નવી દિલ્હીમાં પ્રાદેશિક હવામાન આગાહી કરી છે કે 4 ઓગસ્ટ રાજધાની મહત્તમ તાપમાને 334 ડિગ્રીએ લઘુત્તમ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને 364 ડિગ્રી તાપમાન એટલે 27.2 નોંધાયું હતું અને 10 ઓગસ્ટ સુધી દિલ્હીના વાદળછાયું વાતાવરણ, ગાજવીજ સાથે વીજળી અને વરસાદની શક્યતા છે. અને આ ઉપરાંત હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં, પંજાબ, હરિયાણા અને પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, ઓડિશા, ઝારખંડ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને અરુણાચલ પ્રદેશમાં પણ મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરા 10 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ પશ્ચિમી વિક્ષેપમાં ચક્રવાતી પરિભ્રમણની અસર થશે અને હિમાચલમાં મધ્ય વરસાદનો પ્રકોપ, 383 રસ્તા બ્લોક કરવામાં આવ્યા છે અને મૃત્યુનો આંક 143 પર પહોંચ્યો છે. મિત્રો, વાત કરી બીજા સમાચારની, તો મિત્રો, અંબાલાલ પટેલની મોટી આગાહી. જોકે નિષ્ણાંત માની રહ્યા છે કે આ આવનારા સમયમાં બંગાળની ખાડીમાં સિસ્ટમો સર્જાશે અને સાથે અરબ સાગરની પણ સક્રિય જોવા મળશે અને મિત્રો, ત્યાં વાવાઝોડું પણ સર્જાઈ શકે છે. મિત્રો, સિસ્ટમોને લાભ અગાઉ રાઉન્ડમાં વંચિત રહેલા જિલ્લાઓના પણ મળશે અને ત્યાં વરસાદની ઘટ પૂરી થશે. સાથે નિષ્ણાત માની છે કે આ વખતે ચોમાસું લાંબુ ચાલશે અને મતલબ વર્ષો પાછોતર વરસાદની પ્રમાણ વધશે. વિડીયો સારો લાગ્યો, આપણી પોતાની ચેનલ tech news ગુજુને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.